ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે બપોરે 12 વાગે, કારણ કે આજે મેં 12 વાગે વિડીયો ચાલુ કરી છે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજર તાજી છું. અને આજ તો બપોર સુધી કામ જ કર કર કરીશું. હજુ તો રસોઈ કરવાની બાકી છે. જો રસોઈમાં ભીંડા સમારી મૂકી દીધા છે. હવે શાક રોટલી કરવાની છે તે કરી દઈએ. આજે સવારથી અત્યાર સુધીમાં મેં એક ગોદડી, ત્રણ તુષા ને કપડાં ને બધું ધોઈ મૂકી દીધું છે. ઘરકામ કરી લીધું, ચા નાસ્તા કરી લીધા, બધું કરી લીધું. એટલે 12, 12:30 થઈ ગયા છે. હવે રસોઈ કરવાની છે તે કરી લઈએ. અને બીજું તો હાલ કશું હોય નહીં, પણ હવે કરીએ આગળ આગળ શું થાય છે એ બધું જોઈ લેજો. સપોર્ટ કરતા રહેજો, કન્ટિન્યુ રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જૂના હોય એવાને વિનંતી કરું છું કે સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચલો હવે રસોઈ કરવાની બાકી છે તે રસોઈ કરી લઈએ, કારણ કે 12:30 વાગી ગયા છે. હવે રસોઈ કરતાં કરતાં મારે હજુ તો અડધો કલાક થશે. શાક રોટલી જ કરવાની છે આજે, એટલે ફટફટ શાક રોટલી કરી દઈએ. અમારે દક્ષુભાઈ હવે આવવાની તૈયારી જ છે, એટલે હું ફટફટ શાક વઘારીને લોટ બાંધી દઉં, પછી આવે એટલે રોટલી કરી દઉં. સારું, ચલો થોડી વાર રહીને મળીએ. રસોઈનું ચાલુ છે ને એક બાજુ આ ગોદડાનો ઢગલો કરે બધો, અને બહાર જો વરસાદ ચાલુ થઈ ગયો. એમાં આ હવાનું ગોદડું તો હજુ એક ગોદડું તો ઈશાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. ત્યાં ગોદડાનો ઢગલો કરે. આ બધા ધોયેલા ગોદડા છે, કાલનો ધોયેલો ને આજનો ધોયેલો ને આજનું ધોયેલું એક ઉકાય છે અને કાલનો ચાર ધોયેલો છે. અને ધુસાને એવું ધોયું હતું ને એ તો બધું આ અહીંયા હું નાખ્યું છે, કારણ કે વરસાદ એકદમ ચાલુ થઈ ગયો. જો આ બધું નાખ્યું, આ ઢગલો કરે અહીંયા બધો. એકદમ વરસાદ ચાલુ થઈ ગયો, રોટલી કરતી હતી. અને એક બાજુ કપડાં તો જો તો સ્ટેન્ડ ઉપર નંખ્યા છે બધા, અડધા ઓઇલ લાઈન હુકવ્યા, અડધા તો આના. આવું કામકાજ છે. જો હજુ તો ખાવાવાળા નહીં આયા. કેટલા વાગ્યા તો હજુ ખાવાવાળા નહીં આવ્યા ને એક બાજુ વરસાદ હેરાન કરે છે. જો ચાલુ છે ને વરસાદ, એટલે કહું એક બાજુ આ વરસાદ હેરાન કરે છે ને એવું બધું છે બધું. તમને હું મારા ઘરની હાલત બતાવું કેવું છે ઘરની હાલત. તો જે એક બાજુ પોતું કર્યું તે પોતું ઉકાય છે. હવે દક્ષુ આજે હા ને કેટલા વાગે આવ્યો ખબર? 2 વાગે ખાવા આવ્યો. અને એક બાજુ આ વરસાદ હેરાન કરે છે ને ગોદડા ધોયે તે હું તમને બતાવું મારા ઘરની હાલત કેવી છે. સ્ટેન્ડ ઉપર કપડાં નંખ્યા છે. જો સ્ટેન્ડ આખું સ્ટેન્ડ ભરીને અને એક ગોદડું અહીંયા નંખ્યું છે.
જો આ એક ગોદડો એ નંખ્યું, આ બધા ગોદડા ધોયા તો. આ એક, બે, ત્રણ, ચાર, ચાર ગોદડો કાલ ધોયો તો. અને ધુસાને એવું ધોયું હતું, ધુસાને એવું તો તડકો સવારે સારો કાઢ્યો, તે વળી હુકાઈ ગયું. એટલે ધુસાને એવું તો બધું હોય નાખ્યું છે. હજુ તે બધું હમું કરવાનું છે, તો પોતું કર્યું છે તો હુકાય છે. હાલ ખાઈને ગયો દક્ષુભાઈ. જો કેટલા વાગે ઘડિયાળમાં, જો 2 વાગે ખાઈને ગયો. એના જ્યાં પછી મેં પોતું કર્યું ને વાસણ ઘસવાનો બહાર મૂક્યા છે વાસણ, તે ઘસી કાઢું. અને એક બાજુ બારે હજુ તે ગોદડી હુકાય છે, એ આજની ધોયેલી. ખબર નથી કે વરસાદ આવશે એવું, ન કે હું આજ ના ધોવત. અત્યારે તો રહી ગયો છે. જો એક આ હુકવી છે, પણ હવે વાદળો ને એવું કરે છે, તડકો કરે છે ને વાદળો કરે છે, એવું બધું કરે છે. આ તો હવે નેત્ર છે એટલે હવે આ તો ઘરમાં નંખાય નહીં. સવારે તડકો હતો ને અત્યારે વાદળા કરી દીધા, નકર હું સવારે જ ના ધોવત ગોદડી, તો આ બધી જફાત ના થોત. પણ હવે ધોયા પછી વાદળો કરવા માંડ્યો એટલે જો આ ગોદડી પલળી છે. હજુ તો અંદરથી તો પાણી નીકળે છે બધું. હજુ તો ભેની છે એટલે જો હવે સવારે ધોઈએ પછી કેટલું હોય, પાણી નીકળે છે બધું, નેતરસ હજુ તો. હેડો ત્યાં હુકાશે હવે, કાલ તડકો કાઢશે, કાલ હુકવીશું. હેડો, બપોરના 2-2:30 વાગવા આવ્યા, હવે કામ પતી છે મારે. ગાઈઝ, આ બાજુ તો કેટલું બધું અંધારી છે, કાળું ભમરે તો મોબાઈલમાં નહીં દેખાતું, બાકી એકદમ કાળું કાળું, આ બધું કાળું કાળું થઈ ગયું છે આખું, બહુ જ કાળું કાળું અંધારે છે. આ નવરાત્રિ બગાડવાનો થયો છે. એટલે બપોરના 3 વાગ્યા ને અચાનક એવો વરસાદ ગાજ્યો ને બરાબરનો ગાજ્યો. હું તો બહાર આવી તાન તો જોઈ તાન તો વરસાદ એવો અંધારે છે ને, ચારે બાજુ બરાબરનો અંધારે છે. મારી ગોદડી બહાર હુકાય છે હજુ એક, બીજી તો બધી લઈ લીધી પણ આ એક હુકાય છે એટલે લેવી નહીં, કારણ કે વરસાદ અંધાર્યો પણ હજુ આવતો નહીં. આવશે એટલે લઈ લઈશું. પક્ષીઓ ચેવા મસ્ત બોલે છે બધા, જો પક્ષીઓ બધા ચેવા બોલે છે. એવાને મસ્ત ગમી ગયું, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું ને, વાદળો કરે છે એટલે વાતાવરણ સરસ કરી દીધું, એટલે એમને ગમે છે. ચેવા બેઠા બે જણો જોડે.
ઘરમાં ને ઘરમાં હોજ પડી જાય, પણ હજુ વરસાદ બંધ નહીં થયો. બોલો, આખો દાડો ઘરમાં ને ઘરમાં હું શું. અને હવે આજ તો દૂધ નહીં એટલે ચાય છે રીતે પીવો, એટલે ચા બનાવ્યો, ઉકાળ્યો ખરા, પણ ફ્રીજમાં જોયું ત્યારે તો દૂધ જ નહીં, કારણ કે મેં આજે બધી થેલીઓ દહીં બનાવવા મૂકી દીધું હતું અને દૂધ લાવવાનું કહ્યું હતું દક્ષુને, પણ દક્ષુ ભૂલી ગયો. એટલે આ તો ચાય પીધો નહીં અને આખો દાડો સવારે ઉઠે ત્યારે કોમ કર્યું ને પછી 2 વાગ્યાનો વરસાદ આવન જાય ને આવન જાય ને અત્યારે હાલે બોલો હજુ તો વરસાદ ચાલુ છે. શનિ રવિ આવે ને એટલે વરસાદ ચાલુ થઈ જાય, એટલે કોઈ ચોય જઈએ ના હક કે કશું નહીં. વરસાદનું કામકાજ આવું છે. રાતનું ખાવાનું તૈયાર કરી દીધું છે. જો ગરમી ત્યાં બહાર વરસાદ પડે છે તો એવા તો ગરમી તો ગરમી. રાતનું ખાવામાં કેવું બનાવ્યું છે ખબર ને? જો પૂરી, મસાલા ડુંગળી, મરચાં તરીને બનાવ્યા, પછી ભૂંગળા અને મગ બનાવ્યા, મગપુરી. અને સાહેબને ચવાય ને એટલે એમના માટે થોડા ભાત બનાવ્યા છે. હું તો મગપુરી એકલી જ બનાવું તો મગપુરી ને ડુંગળી ને મરચાં ને પાપડ ને બધું તરીને બનાવું હતું, પણ સાહેબને ચવાય ને એટલે એમના માટે થોડા ભાત બનાવ્યા છે. ગરમી તો કે હું જ છું. હવે ઢોકી દઈએ, ખાવાનું બધું લાયા નથી એટલે હવે ઢોકી દઈએ. આવશે ત્યાં ખાવાવાળા. આપણે એક ભૂંગળું લઈએ. અવાઈ ના જાય તો સારું છે, ઈવન આવતા આવતા ન કવાઈ જશે તો ઉપાધિ પાવ. હવે આખા દાડાનો હવે વરસાદ રહ્યો છે. જો તો એ જો ત્યાં તો ભ્યાનું તો સચ થોડો થોડો સક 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 ચાલુ જ હતો, હવે કોરું કાઢ્યું છે. બહાર તો અંધારું અંધારું થઈ ગયું છે. ઘરમાં તો જોવાય કપડે કપડાં જ દેખાય બધા. જોવાનું તો કપડે કપડાં, કપડાં ને ગોદડા ને પેલા રૂમમાં ગોદડા સીન. આટલા જ એન્ડ કરીએ છીએ હવે. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવજો, ગુડ નાઇટ.